ઓહો, શું બનાવે છે?
છોલે ને પૂરી બનાવી છે તો મેં તમારા માટે.
આજ તો તે મને સરપ્રાઈઝ કરી દીધો. લે, હું એ તને એક સરપ્રાઈઝ આપું. આપણે છે ને એક ગુજરાતી પિક્ચર બનાવવાનું છે.
નવું નાટક ક્યાંથી આવ્યું હવે?
એટલે આ નવું નાટક નહીં, મને એક રિયલ સ્ટોરી મળી છે અને પિક્ચર બ્લોકબસ્ટર જશે.
બોલો તમારી રિયલ સ્ટોરી.
એમાં શરૂઆતમાં એક છોકરો હોય છે, સિંહ જેવો હોય છે. પછી એના લગ્ન થાય છે એટલે એ બકરી જેવો થઈ જાય છે અને ધીરે ધીરે એની જિંદગી તહેસ નહેસ થતી જાય છે. પછી એના સાસરીવાળા હોય છે ને, એક નંબરના વિચિત્ર.
એ તમને કેમ નહીં ખબર?
એટલે સ્ટોરી છે, એટલે સ્ટોરી લખી હોય તો ખબર તો હોય ને. હા, આગળ તો સાંભળ. પછી એનો હાળો એક નંબરનો ચોર, એક નંબરનો કરુ ભગત. આખા પિક્ચરમાં એના જોડેથી પૈસા જ પડાય પડાય કરે.
તમે છે ને આ રિયલ સ્ટોરી આપણા ઘર ઉપર નહીં લખી ને?
એટલે આપણે ક્યાં, મારો હાળો તો હારો છે બિચારો, એની વાત થોડી.
પણ મને કેમ એવું લાગે છે કે આપણા ઘર ઉપર જ છે?
એટલે નહીં આપણા ઘર ઉપર, તું સીધું તારા ઉપર કેમ લઈ લઉં છું?
બોલો હવે આગળ.
પછી છે ને એના સસરા એક નંબરના કાચિંડા જેવા.
એટલે તમે મારા પપ્પાને કાચિંડા કહો છો?
એટલે તારી વાત નહીં, તું તારી ઉપર કેમ લઉં છું? એટલે રંગ બદલે પિક્ચરમાં, નાની નાની વાતે હું નતો બોલ્યો આમ તેમ વાતો ફેરવી નાખે, રંગ બદલે એમ. એટલે ખાલી તને સમજાવું છું કે બાપુ કાચિંડા જેવા.
આગળ બોલો ને.
પછી એની માં છે ને એક નંબરની કાબર જેવી, આખો દિવસ ફોન કરીને છોકરીને છે ને એ એ એ. એટલે
અને એ છોકરો છે ને કઈ હારો નહીં હતો, એ છોકરો છે ને ચરિત્રનો કઈ હારો નહીં હતો, લખણનો ખોટો હોય છે, એ મને ખબર છે આ સ્ટોરી.
છોકરો ના ના ના, છોકરો તો સારો હોય છે, તને કેમ નહીં?
એ તો તમે તો સારું જ કહેવાના ને, કેમ કે એ તમારી સ્ટોરી છે અને તમે તમારા ઉપર જ લખી છે.
અરે
હવે એ મને ના કહો, નીકળો અહીંયાથી.
અલ્યા, સ્ટોરી મને બીજા એક જણાએ આપી છે, ભાઈબંધે મારા, મસ્ત સ્ટોરી છે, તું તારા ઉપર કેમ લઉં છું?
હવે અહીંયા મારા કઈ તમારી સ્ટોરીઓ સાંભળવી નહીં આવી, નીકળો અહીંયાથી.
અરે યાર, જો એને એના બૈરાને સંભળાઈને તો એ એમ કહેતું હતું કે તમે અમારી ઉપર કહો છો, તું એમ કહું છું તમે અમારા ઉપર કહો છો, તો પિક્ચર બને કેમનું આવી રીતે તમે તમારા ઉપર લો તો?
જાવ ને હવે, કઈ સારું પિક્ચર નહીં, એના પિક્ચર છે ને તમારું ફ્લોપ જવાનું, બનાવશો ને તોય.
અલા હિટ જશે હિટ, આમે પૈસા ઉડવાના, તું જો.
હવે ઉડી રહ્યા પૈસા, જેનો ડાયરેક્ટર જ આવો ગોડો હોય મગજથી, એનું પિક્ચર સારું જાય.
અરે હું હાથ ધોઈને આવું છું, કાર્ડ હેઠ જમવાનું.
મારું તો મૂડ બગાડી નાખ્યું, હવે તો સારું બનાવાય જ નહીં.
એ તો તું ભૂલું છું હવે. આ તારો ઘરવાળો જીવે છે ને ત્યાં સુધી તારું ખરાબ કોઈ નહીં કરી શકે.
તમે મારા ઘરવાળા છો ને એનાથી વધારે ખરાબ કઈ ના થઈ શકે.
I am sorry, Babu.
વાસણ ધોવાઈ ગયા,
હા ધોવાઈ ગયા ને?
કચરા પોતું થઈ ગયું,
હા કચરા બધું સરસ થઈ ગયું.
કપડાં ધોવાઈ ગયા અને રસોઈ.
હા ધોવાઈ ગયા ને? રસોઈ એકદમ જોરદાર બની હતી.
તો હું શું કહું છું, બધું કામ મેં સરસ પતાવી દીધું છે, તો મને આજ તો ભાઈબંધો જોડે જવા દે ને.
હા જાઓ, પણ ફટાફટ વહેલા ઘેર આવી જજો, નહીં તો તમે નહીં આવો ને તો હું આવીશ.
અને શું કહેતો હતો, પેલો મારો પગાર આવ્યો છે એમાંથી કંઈક પૈસા મને વાપરવા મળી જાય ને તો.
આપું છું હવે, લે પકડો.
એટલે 500 તો હાલવા તા
જાઓ હવે આટલા લઈને, નહીતર આ લઈ લઉં. લાવો જાઓ.
ચાલશે.